લક્ષ્મીપુરા વિસ્તારના સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સમાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. પ્રાથમિક તબક્કે આ યુવતીએ કોમ્પ્લેક્સના સાતમા માળેથી પડતું મૂકીને આપઘાત કર્યો હોવાનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. યુવતી કોમ્પ્લેક્સની પાછળના દરવાજાથી સીસીટીવી કેમેરામાં આવતી દેખાઈ રહી છે. તે જીએસએફસી કોલેજના પ્રથમ વર્ષના અભ્યાસ કરતી હોવાનું જાણવા મળ્યું છે. યુવતી કોમર્શિયલ બિલ્ડિંગમાં કેવી રીતે આવી તેની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હત્યા કે આત્મહત્યા એ દિશામાં પોલીસે આગળ તપાસનો ચક્ર ગતિમાન કર્યા છે. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. તો બીજી તરફ યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.
ગોત્રી મેડિકલ કોલેજ એટલે એ ડૉક્ટરો કંઈક કંઈક આનાકાની કરે કે હું અહીંયા આવ્યો. કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલ હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહયોગ એપાર્ટમેન્ટમાંથી કોઈ મહિલાએ ભૂસકો મારેલો છે અને ફર્શ પર નીચે પડેલા છે. જે અનુસંધાને લક્ષ્મીપુરાના અધિકારી અને એમની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચેલ હતા. એફએસએલના અધિકારીઓ પણ આવી ગયેલ હતા. સમગ્ર ઘટના એવી છે કે ભોગ બનનાર જે છે એ અભ્યાસ કરે છે પ્રથમ વર્ષમાં અને એમને ત્યાંથી પંચનામું એ કરી અને પીએમ માટે હોસ્પિટલમાં લઈ આવેલા છે.
શું છે પ્રાથમિક, શું છે સાહેબ?
સર, ચોક્કસ કારણ ખબર પડી છે આનું કે કઈ વ્યક્તિ
હજુ કોઈ કારણ જાણવા મળેલું નથી.
કયા કયા માળેથી મહિલા પડી છે?
એમનો મોબાઈલ જે સાતમા માળેથી મળેલો હતો, એટલે સાતમા માળેથી એમને જમ્પ કરેલો છે. ગેટ પરના સીસીટીવી ફૂટેજ ઉપરથી એવું માલુમ પડે છે કે બેઝમેન્ટમાંથી એ સાતમા માળે પગથિયાં ચડીને જાય છે અને સાતમા માળેથી સીડી ચડે છે એટલું છેલ્લું સીસીટીવી ફૂટેજ આવે છે અને ત્યાંથી એ જમ્પ મારેલો છે.
ક્યાં રહે છે યુવતી? યુવતી ક્યાં રહે છે?
એ ભોગ બનનાર જે છે એ ત્યાં નારાયણ ગાર્ડનની પાસે જ રહે છે.
Thank you sir.